ચાલો.
ચાલો હાલો.
એક.
હાલો, એક એક બીજો.
એટલે ચેસ કર. હમ લે. લે, ઘરે ત્યાં રહેતી હતી.
ચાર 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 થયા. વિનર, વિનર, વિનર. એક સેકન્ડ થઈ જાય એટલે એક મિનિટ બંધ કરી દે.
ઉપરથી.
તે કેટલી ખાઈ હતી?
દસ અગિયાર.
દસ. તારી? લે, જીતી ગયો. One number, first number. અને તારે હવે તારો વારો હવે.
મારે જે ખાવે એટલી તો એટલી જ માઈન ખૂટવાડતો.
સરસ મજાની પાણીપુરી થઈ ગઈ છે તૈયાર, જોઈ જાઓ તમે. અને હવે હરીફાઈ ચાલુ થાય છે, તો બન્યા રહેજો. જેટલી પાણીપુરી ખાય છે એ જણાવી દીજો.
હાલો.
એવું ચાલુ. હાલો, એક, બે, ત્રણ.
નહીં.
હમ
હમ.
ચેસ કર. હમ
આ ડબ્બો આવે હાડો.
ઓકે. મિલા થઈ જાય. હમ ઉપર.
ક્યાં કણ દેખાડે?
ત્યાં ઉપર ત્રીસ, એકત્રીસ, બેત્રીસ.
હા.
હાલ, એક મિનિટ થઈ જશે.
કેટલી કેટલી થઈ તે ગણજો હો તે તમે.
બેન ઉપરથી કરું ને?
હાલો હાલો, એક, બે, હવળે હવળે પાણીપુરી
પેટમાં દુખવા મળશે.
એક મિનિટમાં ખાઈ જવાની છે તમારે બેયને હરીફાઈમાં.
દસ ખાઈ જવાય નહીં હો.
દસ, ઓકે.
હા,
ચાલો, સાત, આઠ, નવ, વીસ સેકન્ડ, બાવીસ,
ત્યાંમાં તોય કઈ નાખવાય નહીં તો
અઠ્યાવીસ, ત્રીસ સેકન્ડ,
આમાં હે છે તું.
ચાલીસ સેકન્ડ. ચાલો, ચાલીસ સેકન્ડ. કેટલી થઈ? ચાલીસની એક મિનિટ પૂરી. ચાલો, ટોપ.
જીતી ગયો.
જો મિત્રો, પાણીપુરી બને છે. આ ઘરની પાણીપુરી છે, તો આવી રીતે બનાવવાની હોય.
લાય
જો આ માવો છે અને આ
ઓછો કરો
પાણીપુરી,
ચીણા છે અને આ સરસ મજાનું ડુંગળી અને
આ દેખાડો,
ડુંગળી, ધાણા,
ધાણા ને એવું નાખ્યું છે.
આ દેખાડો,
જો જીરું છે, સેવ.
સેવ.
મને દેખાડો.
જો સતીશ પણ ફોડે છે અને નિરાલી પણ
મને
નિરેલી પણ ફોડે છે.
બનાવે છે. જો નિરાલી ભરે છે. જો આવી રીતે ભરવાની હોય
કેવું આ ટેસ્ટી બનવાની છે.
અને આવી રીતે હોય. જો ટેસ્ટી પાણીપુરી છે ઘરની, સરસ મજાની. તો ઘરે આવી રીતે બનાવીને બધા ખાઈજો, મસ્ત મજાની. બહાર કરતાં ઘરની પાણીપુરી સરસ લાગે અને સરસ મજાની હોય. કેમ
સરસ સરસ.
ભાવે છે ને?
અરે અરે,
કેટલી ખાઈ જાઓ? ચાલો,
એ તો ખબર નથી હો.
સાસ બની છે અને હાથે હાથે જો હલે છે, હાથે હાથે હલે છે, હાલતે જાય. બોલો, મજા પડી જાય, મજા. જાયમો જાયમો મેળો જાયમો.
આ બચ્ચામાં ઘણા ફેરવા નહીં, ઓલામાં ના ફેરવા.
આમાં જોવાનું ફોનમાં જોવાનું. હવે ધીમો પડી.
આના ધીમો પાડ્યો નહીં આવે, આના ધીમે પાડ્યો હોય. આપણે છેલ્લો વારો આવવાનો હો, પેલા ચડે.
હા ના
હા હવે
હા આવી જાય જો ને, જો જો ઉપર તો વહી ગયા છે.
એવું હા તો પેલા થઈ જઈશ.
ચાલો આપડો આવશે સડ્યા હોય ને ધીમા જવા દે.
આવડે આવડે જાય ત્યારે કઈ ન થાય.
ચાલુ છે વિડીયો. હા જો જશે.
કોઈ દી આ ફોટામાં
હવે હટાવ આવી જાય ખાલી હેઠે.
સંકેત ઘડી કીધું મેં હાવ કરી નાખ્યો તો સારું લાગ્યું ને. અત્યારે ચડાવવાનું કીધું તો સારું લાગ્યું. બીજાને થઈ જાય મેળો ખાવાની.
જો મિત્રો મેળો ભરાણો છે, સરસ મજાનો. જો અમે દેખાય છે,
વાવડી મેં તો બેહી ગયા, વાવડી મેં તો બેહી ગયા. છે આપણે સડી ગયા હોય ત્યાં
પૂરા થઈ ગયા એટલે તો હવે નથી દેવાના.
એવું. હા
હા રસ મસ્ત હે સહી. જો નજારો જો સરસ. ચકડોળ માં બેસી ગયા છીએ.
હમણાં ફૂલ ભરશે હો.
જો નજારો છે મસ્ત મજાનો અને ચકડોળ માં બેસી ગયા છીએ. વાહ, જો અધર ઉભો રહ્યો છે માથે, સરસ. જો આસો મેળો દેખાય છે. જય ન જાય. હવે હાલો. હા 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 હાલો. હા હેઠે ઉતરે ગદગદી થાય,
જીરા જોઈ ન દે હો, પડી જાય ચક્કર ખાઈ.
બીવે આપણે ફાવે આપણને.
બ્રેક ડાન્સ ચોમરી.
જો આ મેળો છે આપણે સાળંગપુરનો મેળો. જો કેટલા ચકડોળ ફરે, બહુ ફરે હતો, ફફાડા મારે છે અત્યારે. જો આ બધું છે,
આમાં બેહવાનું હતું ભાઈ નિરાય લેવા.
જો આ બધું મિલન ડિસ ગોલા, બ્રેક ડાન્સ, જો આ બ્રેક ડાન્સ, આ બધું છે મેળો મોટો.
બ્રેક ડાન્સ.
તો આવજો બધા, સાંજે રાતે રાતે ભરાય છે, દિવસે બંધ હોય છે. તો એવું કંઈક છે આમાં. તો રાતે થાય, દિવસે બંધ હોય છે. તો સાંજે પાંચ વાગ્યાથી રાતે બે વાગ્યા લગન હોય છે. તો બધા આવજો.
એમ થાય ને.
આ ફોટા પડશે.
હા,
આમ નાંગલે લઈ લે બા,
ફોટો પાડ્યો. હા, બે પાડ લેવા, બે ત્રણ પાડ લે, એમ એક પાડ લે.
તાર પાડવા હોય ઉભો રહે,
મને પાડ.
લે ને પાડ દે, મસ્ત આવી જાય.
ના ના.
જો બગદાણા છીએ, હવે રવાના થઈશું બગદાણાથી અને પછી જઈશું નેક્સ્ટ ટાઈમ. તો ચાલો જઈએ હવે આપણે.